પોરબંદરના બંદર પર 950 ટન ચોખા અને 78 ટન ખાંડ ભરી વહાણ સોમાલિયા જવા રવાના થાય તે પૂર્વ કોઈ કારણોસર આગ લાગતા સળગીને ખાખ થયું છે. આગ અન્ય વહાણમાં ન પ્રસરે તે માટે સલામતીના કારણોસર તેને મધદરિયે લઈ જવાનું હતું, ત્યાં મોડી સાંજે એકાએક આગ વધુ પ્રસરતા સલામતીના કારણોસર ચોપાટી ખાલી કરાવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે વિગતવાર વાત કરીએ તો સલાયાના બાલોવા સ્ટેશન રોડ ચાવડી સ્કૂલ પાસે રહેતા તસ્લીમ કાસમભાઈ સાંઘરે આગના આ બનાવ અંગે પોરબંદરના હાર્બર મસેન પોલીસ મથકમાં જાહેર કરેલી વિગત મુજબ તેઓ જામનગરના ગ્રેઇન માર્કેટના આવેલા HRN Sons market નામની પેઢીની માલિકીના બેડી પોર્ટમાં રજીસ્ટર થયેલ MSV હરિદર્શન નામના વહાણમાં ટંડેલ તરીકે ફરજ બજાવે છે. 2006ની સાલમાં લાકડાનું બનેલું વહાણ ગત તારીખ 10 સપ્ટેમ્બરથી પોલીસ પોરબંદર જીએમબી જેટી ખાતે હતું, જેમાં ચોખાના 38,000 બેગ એટલે કે 950 ટન ચોખા તથા ખાંડની 3120 બોરી એટલે કે 78 ટન ખાંડનું લોડિંગ કર્યું હતું, જે સોમાલિયા દેશમાં બારબેરા બંદર આજે સોમવારે બપોરે લઈ જવાના હતા. પરંતુ રવાના થાય તે પૂર્વ વહેલી સવારે 6 વાગ્યે આરસે વહાણમાં આગ લાગતા બંદરથી કોઈ કારણોસર અકસ્માતે આગ લાગતા વહાણ સળગી ગયું હતું. બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ વહાણ ટોટલ લોસ થયું છે, જેમાં આશરે 2 કરોડ રૂપિયા જેટલી વહાણની કિંમત તથા તેમાં રહેલા સામાન, જેમાં ચોખા 2 કરોડ 92 લાખના તથા ખાંડ 34,12,000 મળી કુલ 5.25 કરોડનું નુકસાન જાહેર થયું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વહાણમાં 15 ક્રૂ મેમ્બરો પણ સવાર હતા અને વહેલી સવારે તે સૂતા હતા ત્યારે જ અચાનક આગ લાગી હતી ને ચોખા અને ખાંડ હોવાના કારણે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી તમામ 15 ખલાસીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. વહાણ સોમાલિયા જતું હોવાથી મોટી માત્રામાં ડીઝલ પણ ભરેલું હતું. આથી આગ પ્રસરે તો જેટી સહિત નજીકના અન્ય નાના મોટા વહાણ સુધી પણ પ્રસરે તેમ હતી. આથી આગ કાબૂમાં લેવા ફાયર ટીમ દ્વારા 3 ફાયર ફાઇટર્સ હાઇડ્રેન્ટી સિસ્ટમથી સતત ફાયર ફાઇટિંગ છતાં આગ કાબૂમાં ન આવી હતી. આથી કોસ્ટગાર્ડ, નેવી સહિત સુરક્ષા એજન્સીઓ પણ મદદે દોડી આવી હતી. સમગ્ર વિસ્તાર કાર્ડન કરી કલાકો સુધી પાણીનો મારો ચલાવવા છતાં આગ પર કાબુ ન મેળવતા અન્ય વહાણો સુધી આગ ન પ્રસરે તે માટે વહાણને જેટ્ટી ઉપરથી દરિયાની મધ્યે લઈ જવામાં આવ્યું હતું. વહાણ સળગતા લાગતા ધુમાડાના ગોટેગોટા ફેલાવા લાગ્યા હતા અને 5થી 10 કિલોમીટરથી પણ ધુમાડો નજરે ચડતો હતો. જો કે બપોરે આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ મોડી સાંજે પવનને કારણે વહાણમાં ફરી આગ લાગી હતી અને પવનના કારણે વધારે નજીક પહોંચી ગયું હતું. આથી એસપી ભગીરથસિંહ જાડેજા, કોસ્ટગાર્ડના અધિકારીઓ, ફાયર બ્રિગેડની ટીમ વગેરે ચોપાટીએ દોડી જતા અને ચોપાટી ખાલી કરાવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત તમામ દરવાજા પર ગોઠવાઈ દેવામાં આવ્યો હતો. વહાણ સોમાલિયા જવાનું હોવાથી 30,000 લીટર ભરેલું ઉપરાંત તેમાં ત્રણ ગેસ સિલિન્ડર પણ હતા, જેમાં બે સિલિન્ડરના બ્લાસ્ટ અધિકારીઓ અને મીડિયાની ઉપસ્થિતિમાં નજરે સામે જ થયા હતા. વહાણમાં રહેલ ડીઝલનો જથ્થો સમુદ્રમાં ન પ્રસરે તે માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
आज पोरबंदर पोर्ट पे मॉर्निंग में सुबह 6, 6:30 बजे एक धाव में आग लगी है। ये हरिदर्शन नाम का धाव था, जो पोरबंदर से चावल और शुगर लेके सोमालिया जा रहा था, जिसमें अर्ली मॉर्निंग आग लगने की घटना हुई है। तुरंत आग लगने के बाद जीएमबी ने आग बुझाने की कोशिश की है और जेटी को सलामत रखने के लिए धाव को जेटी से दूर ले जाके उसको छोड़ा गया था। और जो धाव पे 15 जितने क्रू मेंबर्स थे, सभी क्रू मेंबर्स को सही सलामत निकाला गया है, तो कोई जान की हानि इस पे नहीं हुई है। हालांकि सुबह से जीएमबी, कोस्ट गार्ड ये आग बुझाने की कोशिश कर रहे हैं और अभी तक आग पे काबू नहीं पाया गया है, लेकिन उसको सेफ डिस्टेंस पे रखा गया है। अभी district administration, coast guard, GMB, police सब यहाँ पे प्रिकॉशनरी स्टेप्स जो भी लेने चाहिए वो सब स्टेप्स लिए जा रहे हैं। और ख़ास करके ये चौपाटी से नज़दीक में है, इसलिए कोई जान हानि नहीं हो, इसलिए हमने पुलिस बंदोबस्त लगा दिया है और चौपाटी पे लोगों की मूवमेंट जो है वो बंद कर दी है। तो अभी कोई जान की हानि का खतरा नहीं है, फिर भी प्रिकॉशनरी सारे स्टेप्स जो है वो पुलिस द्वारा ले जा रहे हैं। अभी जो धाव का ओनर्स है वो भी यहाँ पे हाजिर है। उनसे जो बात हुई है तो उसमें एलपीजी के 2-3 सिलेंडर होने की संभावना है, तो उसकी वजह से भी कोई अकस्मात नहीं हो उसकी हम पूरी तकेदारी ले रहे हैं। डीजल की टैंक भी, क्योंकि यहाँ से सोमालिया जहाज जा रहा था, तो उसमें करीब 30,000 लीटर डीजल होने की भी पॉसिबिलिटी है, तो वो भी सारे कोस्ट गार्ड, जीएमबी और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन स्पिलेज नहीं हो या मिनिमम हो, उसके भी स्टेप्स लिए जा रहे हैं।
मेरा नाम संदीप है, संदीप बदियानी। घटना कुछ नहीं हुई थी, पूरा वेसल लोड हो गया था। आज दोपहर को तो वो निकलने वाला था, लेकिन सुबह अचानक कहीं से नीचे की साइड से आग लगी और उसने फिर आग जोरों से पकड़ ली। तो फिर कोस्ट वालों ने बोला कि भाई ये रिस्क रहेगा, आजू बाजू में सब दूसरे वेसल्स रहते हैं, तो उन्होंने फिर उसको बीच में मिड सी में जाने दिया और फिर अपने हिसाब से वो वेव्स के फोर्स के साथ यहाँ चौपाटी के पास आके खड़ा हो गया और फिर आग बढ़ गई और उसी के साथ सब डैमेज हो गया। नहीं, अभी तो मेरे ख्याल से वो ज़्यादा नहीं होगा, जो भी थोड़ा बहुत डीजल होगा वो स्पिल आउट हो गया होगा। अभी ज़्यादा हमको लगता है कि कोई ज़्यादा रिस्क नहीं है। अभी हमने सब जगह पे बात किया है, जो भी है यहाँ भी जो भी लोग करते हैं उन लोगों को भी बोला है कि सुबह तक जो भी होगा हो जाएगा, लेकिन अभी हमको इतना रिस्क नहीं लगता कि कोई इतना पोल्यूशन का कोई होने वाला नहीं। प्राइमरी रीज़न कोई पता नहीं चला है अभी तो क्या हुआ है, कुछ नहीं पता। वो लोग सुबह 6 बजा था तो शायद कोई सो रहे होंगे, कोई जब भी किसी को भी ऐसा दिखता हुआ होगा तो वो लोग उठ गए और आजू बाजू में से किसी ने बोला कि भाई यहाँ से स्मोक निकल रहा है, तो तभी उन लोगों ने ट्राई किया। उधर से भी फायर ब्रिगेड वाले आ गए थे, कोस्ट गार्ड वाले थे, सब थे, लेकिन सब लोगों ने ट्राई बहुत किया लेकिन कुछ हाथ में नहीं आया। वो यहाँ से सोमालिया साइड जा रहा था, तो उसमें करीब 1000 टन के जैसा माल था। कैपेसिटी वैसे 1100 टन रहती है, लेकिन उससे थोड़ा कम ही भरते हैं। ठीक है, मेरे लिए तो मेरा वेसल का जो नुकसान गया है वो गया है, गुड्स वाला तो वो जो उसका जो माल रहता है वो लोग नहीं, इसका इंश्योरेंस नहीं मिलता है हमको। वुडन क्राफ्ट का ये इंश्योरेंस कंपनी वाले इंश्योरेंस नहीं, हमारे पास इंश्योरेंस नहीं। करीब हमारा वेसल करीब 2-2.25 करोड़ का।
ફાયર બ્રિગેડને આજરોજ કંટ્રોલ રૂમ ખાતે સવારે 6:40 આજુબાજુ કોલ મળેલો હતો કે જેટીમાં એક વહાણમાં આગ લાગેલી છે, જેથી તાત્કાલિક ફાયર વિભાગના એક વાહન પહોંચીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલી હતી, પરંતુ આગ વધારે જણાતા અન્ય બે વાહનો પણ ઘટના સ્થળે અમે બોલાવેલા હતા. વધુમાં વિગત એવી મળેલી છે કે વાહન જે વહાણ હતું તેમાં ચોખા અને ખાંડ ભરેલી હતી, જે અતિ જ્વલનશીલ હોય છે અને જેના લીધે ધુમાડાનું પ્રમાણ વધારે હતું, જેથી આ જેટીની હાઇડ્રન્ટ સિસ્ટમનો પણ ઉપયોગ કરીને અમે ફાયર ફાઇટિંગ કરેલું હતું. અને વાહન છે પ્રાથમિક માહિતી મુજબ જામનગરની કોઈ કંપનીનું છે અને સોમાલિયા આસપાસ ક્યાંક અનલોડિંગ કરવા જવાનું હતું આજ બપોર સુધીમાં, પરંતુ આગ બનાવ બનતા અત્યારે દરિયાની વચ્ચે લઈ જવામાં આવેલું છે, જેથી અહીંયા જેટીમાં કોઈ નુકસાન ન થાય ને આજુબાજુના વાહનને પણ કોઈ નુકસાન ન થાય. અને હાલ આગ ચાલુ હોવાથી અત્યારે સ્ટેન્ડ બાય તરીકે અમે અહીંયા હાજર છીએ. અત્યારે ટગબોટ જે નેવીની કોસ્ટગાર્ડની ટગબોટો હોય છે કે જે મધદરિયે ફાયર ફાઇટિંગ કરી શકે છે, એ બોટો દ્વારા કરવામાં આવે છે. પરંતુ હાલ તો કંટ્રોલ બાર સ્થિતિ જવાથી તેમણે પણ ફાયર ફાઇટિંગ અત્યારે હાલ બંધ કરેલું છે, કેમ કે આમાં ડીઝલનો જથ્થો હોવાથી બ્લાસ્ટના કે ચાન્સ હોય તો ખોટી વધારે જાનહાનિ ન થાય, એટલે અત્યારે તો વેટ એન્ડ વોચ સિચ્યુએશન છે. પ્રાથમિક માહિતી મુજબ તો સવારે અંદર જ સૂતા હતા ને પછી આવી માહિતી મળી એટલે બહાર આવી ગયા હતા, એટલે કોઈ અત્યારે જાનહાનિ થયેલ નથી.